સુરતમાં મહત્વના પ્રોજેક્ટ એવા મેટ્રો પ્રોજેક્ટની વીસ દિવસ પહેલા ગડર લોન્ચર મશીન ચડાવતી સમયે બે ક્રેન અને લોન્ચર મશીન તૂટી પડ્યા હતા. એક ક્રેન અને લોન્ચર મશીન છે તે એક બંગલા પર પડવાથી નુકસાન થયું હતું. આજે વીસ દિવસ બાદ બે હેવી ક્રેનથી એકસો પાંત્રીસ ટનનું ગડર લોન્ચર મશીનને હટાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. લોન્ચર મશીન ચડાવતા સમયે પણ પૂજા કરવામાં આવી હતી, તેમ તૂટી પડેલા લોન્ચર મશીનને હટાવતા સમયે પણ પહેલા પૂજા કરવામાં આવી હતી. બંગલા પર પડેલી ક્રેનને હટાવતા પહેલા આ લોન્ચર મશીનને હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. આ કામગીરી માટે પચાસથી વધુ કર્મચારીઓ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. લોન્ચર મશીન ઊંચું કરવાની સાથે જ લોખંડના અવાજથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આજે સવારે ગુજરાત મેટ્રો રેલના જનરલ મેનેજર પ્રવીણ એરાવત સહિત પચાસથી વધુ મેટ્રોના કર્મચારીઓએ ક્રેન નહીં પણ પહેલા ગર્ડર લોન્ચર મશીનને હટાવવાનો નિર્ણય કર્યો હતો. ત્યારબાદ કેબલોને બે હેવી ક્રેન સાથે બાંધીને તમામ સેફટીની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી પહેલા રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. આ દરમિયાન પૂજા પણ કરવામાં આવી હતી અને શ્રીફળ પણ ફોડવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોરે બે કલાકની આસપાસ ગડર લોન્ચર મશીનને ઊંચું કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આ મશીન ઊંચું થવા સમયે લોખંડના કડાકાઓનો અવાજ આવી રહ્યો હતો, જેથી આખો વિસ્તાર કડાકાઓથી ગુંજી ઉઠ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે યમુનાનગરના જે બંગલા પર ક્રેન અને લોન્ચર મશીન પડ્યું છે તે ઘરના માલિક મહેશભાઈ દેસાઈ છે. તેઓ છેલ્લા વીસ દિવસથી અન્ય સંબંધીઓના ઘરે રહી પોતાનું કામકાજ કરી રહ્યા છે. ઘરમાં રહેલા દસ્તાવેજી પુરાવા સહિતના સામાન એક દિવસ સુરક્ષા સાથે ઘરને ખોલીને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. મહેશભાઈ છેલ્લા વીસ દિવસથી આ અંગે લડત લડી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.